તો કહેતું અમને અમારા હનીમૂન ઉપર ખૂબ મજા આવે છે. મહાદેવના આશીર્વાદથી હવે અમે કેદારનાથ પણ જઈશું. કહેતો ખરી. હવે તારા ભાઈ જોવે થઈ ગયા અહીંયા.
પાછળથી આવી છો લગભગ, જોઈજો મોટું કે નહીં?
1 hour later.
તો
એ આવો. એટલે હાલે જ છે હો પાછું.
હા, ન. શું ટિકિટ છે?
હું પણ બંધાણા છો તણે તને. એક તો રાખી કે તમારો ડાકલો તમારા ડાકલા છે એટલે લઈને આવો.
તો પેલા ફ્રેશ થઈ જવી, પછી દર્શન કરવી. તો મિત્રો, અમે આ નાથદ્વારની મૂર્તિએ પહોંચી ચૂક્યા છીએ અને આમાં બે ઓલું છે અને જોવો તમને એક ટિકિટ છે આ રીતની, એ સ્કેન કરીને રાતનો લેઝર શો જોવાનો હોય. 8 વાગ્યા બાજુનો હોય છે લગભગ. આ ટિકિટ હા સાચવીને રાખવાની, કેમ કે સ્કેન એમાંથી થાય બે વાર આવવા જવા માટે. પાછળ રેલગાડી છે, આમાં લગભગ ફરાવશે. અને હાલો બીજું દેખાડું. અને આ બે જ આપે પેલા બે જ પહેરી પછી એન્ટ્રી મળે, સ્કેન કરે, ચેકઅપ કરે, સિગરેટ, તમાકુ, બિયર કાંઈ અંદર લઈ નહીં જવાનું, ચેક કરશે બધું. આના દ્વારનો છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. તો ચાલો તમને દેખાડું. અને આજ થોડાક થાકી ગયા છે રખડી રખડી. ક્યાં મંજુ? હા બોલ ને. હા હા કીધું. ચાલ લાઈટ થઈ જો. હર હર મહાદેવ. કેદારનાથ તો નથી જતા, અહીંયા તો આવી ગયા અત્યારે.
આપણી પાસે જ છે વધારે પાછું.
હે?
આપણી પાસે જ છે.
એસી છે ને એટલે હું ગાંડા ગાંડો પલળેલું હોય અહીંયા. આવતા જાવ ને ઠેઠ લાગે. આવતા જાઓ, આવતા જાઓ, આવતા જાઓ. એ આ તો વાઘ ને એવું બધું થાય શું આમાં? અહીંયા આવીએ.
ના ના, હજી તો બહાર જ છીએ, એટલે ગયા જ નથી.
અહીંયા સેનિટાઈઝરની સુગંધ આવે.
હા, બહાર ફરવા જઈએ બધા. ઓલા અમે જતા કુંતલ ઓલા તો સ્ટેચ્યુ ઉપર જઈએ છીએ.
હા ભાઈ, બધાને મિક્સ ના કરો, અમને અમારે કહેતા જ. લોકેશન.
કેટલા ટોટલ છે? 15, 17, 19, 18, 20, 22, 22 છે ભાઈ.
કેટલા? 7, 21, 21, 22.
પોઈન્ટ જોવાના.
મહાદેવ મહાદેવ.
વરસાદ છે હવે, શું પાણી કરતે?
શંકર ભગવાન આ. તો અહીં કવિ જાય પલાળી દે વરસાદ, અહીં કવિ જાય.
ये 280 फीट है राइट वाला शोल्डर, यहाँ से कुंडल दिखेगा और वासुकी नाग दिखेगा। फिर इधर आ जाओ ग्लास हाउस की तरफ आप।
इस तरफ।
स्टेप बाय स्टेप चलना है, स्लीपरी हो रखा है, आराम से चलना है। स्लीपरी हो रखा है, आराम से चलना है।
ધીમે ધીમે હાલજો, અસર છે.
જબરા શરીર વાળા કાચ से एक सीढ़ी नीचे हो जाता है।
એટલે શું મારે કબૂતર દેખાતા હતા ને તું શું હતી?
चलते रहना है, रुकना बिल्कुल नहीं है।
મારી કે સકલી હોય.
वो है वीडियो उतारा કરી.
લઈ તો નીચે શું કબૂતર?
अपने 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 पास पकड़ के चलोगे ठीक है, वरना मोबाइल पे ध्यान दोगे फिसलोगे, ध्यान रखना।
मोबाइल पे ध्यान नहीं देना यार।
હાલો આગળ વિડીયો પછી કન્ટિન્યુ.
એવું મત બોલો યાર.
जयपुर है, राजस्थान में जयपुर अलग अलग जिला डिस्ट्रिक्ट है।
ચાલો એક મિનિટ.
ધ્રુવલ હમણાં કોક રહી ગયું હતું.
બહુ મજા આવશે મિત્રો. જીજે 5 વાળા મસ્ત મસ્ત કર્યું છે અને તમે આ જોઈ શકો છો. પાસે શું છે ખબર ન પડતી, આ માર્કેટ છે તો તમે દેખાડું. ચાલો,
ટોપી લઈ લે.
અંદર દેખ લીજીએ, વિઝિટ કર લીજીએ આપ.
લખેલા છે.
પ્રાઇસ લખેલી જ છે. એકચ્યુઅલીમાં તમે જોઈ શકો છો.
हाँ છે ये क्या है भाई?
पंखा, ये पंखा है, इसमें से आपको घर
ये क्या है? इसमें क्या होता है?
આ બધી સાઈડ થી મારો ને હવા આવે.
घर पे ले।
ઓહો, અડવાની મનાઈ લાગે યાર.
આ તમારા
હવા આવે ખાલી અડો જ સાઈડ માં.
कितने का है ये?
400.
सिर्फ 400 रुपये। ओहो, इतना ही कम।
મૂકી દો, મૂકી દો.
इतना ही कम है तो फिर ये भी ब्लॉगर है, जीजे 5 में प्रमोशन होता है, कॉन्ग्रेचुलेशंस।
જા।
મારી વાઈફ થાકી ગઈ છે, એસી માં રહે હવે, આખી રાત એસી માં જ રહેવાનું છે, જિંદગી બદલાઈ ગઈ છે. ઓલું સ્કેનર કઈ ગયું? બેલ્ટ કરવાનો,
કટ કરે છે.
બહાર જવાનું એટલે
मेरा हाथ मत काटना और जो भी करना हो।
બહાર જાને કે મેરા ભાઈ?
હા, બહાર જા सकते.
હો, આ તો જો ઘડીકમાં પૂરું થઈ ગયું. ઓલો લાઈટ નું કા કેતા હતા ને 8 વાગે રાત્રે ઓલા ના
ક્યાં ઓલા ઓલા ભેગા રહે એટલે તો ચડશે ને ગામ તો ક્યાં લાઈટો થાય કઈ ખબર નહીં પડે.
ઓલી મેં યુટ્યુબ માં જોયો તો વિડીયો પાછો, અડધી થાય અડધી નહીં, પોણે 8 વાગ્યાનું હતું. આ મૂર્તિ અમે દર્શન કર્યા ઉપરથી.
આપણને એમ લાગતું હતું અહીંયા કઈ રીતના ચડશું.
કામ છું તો કેતું અમને અમારા હનીમૂન ઉપર ખૂબ મજા આવે છે, મહાદેવના આશીર્વાદથી હવે અમે કેદારનાથ પણ જઈશું.
આપણે લાઈટ શું જોવા જવાનું.
કેતો ખરી હવે તારા ભાઈ જોવે થઈ જાય અહીંયા.
તો મિત્રો, રાતના 8 વાગે એટલે લાઇટ શો શરૂ થાય છે. બધી લાઇટ બંધ થઈ જાય. અત્યારે 7:50 થઈ છે, 10 મિનિટની વાર છે. તો અમે લાઇટ શો માટે નંદી મહારાજ પાસે જઈએ છીએ આંખેથી. તો તમે જો, લાઇટ બાઇટ આમ ચકાચક લાગે. વિડીયોની ક્લિપ હું દેખાડીશ તમને, જોજો. અને યુટ્યુબમાં વ્લોગ બનાવ્યો છે, મિની વ્લોગ જેવો આવ્યો તેવો. પણ કાલે ઉદયપુર જવાનું છે, તેનો બેસ્ટ બ્લોગ બનાવવાનો છે. તો મહાદેવનો હું મારી વાઈફ સાથે ફોટો પાડી લઈ. અહીંયા જો પડી ગયો. વીઆઈપી હોત તો એ
કેવું?
લાઇટ શો શરૂ થવાની તૈયારી છે મિત્રો, બન્યા રહેજો. રખડતો નામ જોતો મને એમ લાગે અમેરિકામાં નથી રખડતો હું. આ જાવું છે.
स्वरूप में आपका दिल और भी यादगार बनाने के लिए एक विशेष आकर्षण 3D projection mapping का आयोजन कुछ ही समय में किया जा रहा है।
એ દીક્ષિતભાઈ, આને હાલો
अतः आप सभी से निवेदन है कि संगम स्थल, एम्फी थिएटर और शिव सागर फूड कोर्ट में अपना स्थान ग्रहण करें।
એ હામ્યા ઓલી બાજુ હું જાઉં છું. આ નડે છે અહીંથી
यहाँ मंगलमय रहा होगा। विश्वास स्वरूप में आपका दिल और भी यादगार बनाने के लिए एक विशेष आकर्षण 3D projection mapping का आयोजन कुछ ही समय में किया जा रहा है। अतः आप सभी से निवेदन है कि संगम स्थल, एम्फी थिएटर और शिव सागर फूड कोर्ट में।
પાછળથી આવી છો લગભગ, જોઈજો મોઢું કે નહીં?
बोली, जिन्होंने मेरे लाख विद्रोह करने पर भी मुझ पर करुणा ही की और मेरा पृथ्वी भर तक नरक में पड़े रहने का श्राप भी 1000 जन्म नरक भोगने के बाद वरदान बन गया और मुझ में राम भक्ति का प्रकट हुआ।
ગોટ કેમ બાકી હે? મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો, બાકી તો ફોટો પાડે.
મારા 20 મિનિટ નો છે, લઈ લેજો વિડીયો.
નાખજો.
20 મિનિટ નો છે, લઈ લેજો.
नित्यं गुरुं शङ्कररुद्रणं याश्रितो कोऽपि तत्र सर्वत्र।
તો મિત્રો, આટલા જલસા કર્યા, હવે જલસા થઈ ગયા હોટલે. જમશું કરું છું, પછી ના થોડીક વાત કરશું, પછી વ્લોગનો પાર્ટ 1 એન્ડ કરશું. તો હાલો હોટલે જઈને મળીએ. હવે થાકી ગયા આજ તો બહુ.
One hour later.
તો મિત્રો, અમે હોટલના રૂમમાં પહોંચી ચૂક્યા છીએ અને તમે રૂમ દેખાડું. ટીવી, પંખો, એસી જે અમે કુલિંગમાં અત્યારે કરી લીધું છે. રૂમ બહુ મસ્ત અને વ્યવસ્થિત છે. તો આગળનો કન્ટિન્યુ કરીશું કાલે, કેમ કે અત્યારે આપણે બહુ થાકી ગયા છીએ અને હાથ પણ કશું શરીર થયું. અત્યારે હાથ પગ ધોઈને જમવા જવાનું છે, જમીન કાઢવાનું છે, થોડા ગાર્ડનમાં બેસશું ઘડીક, પછી એવું લાગે તો સુવાનું છે તો સૂઈ જઈશું ઘડીક ટીવી જોઈને, પછી આરામ કરશું. વહેલા 6 વાગે જાગવાનું છે, ત્યાંથી ઉદયપુર જવાનું છે અને કાલના વ્લોગ પહેલાંની જેમ આપણે ઉતારીશું. તો વ્લોગને થોડોક લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને કમેન્ટ ન કરતા હું ઓફ જ રાખીશ, કેમ કે અત્યારે માણસોના વિચાર કેવા છે, નજર કેવી છે તો અમને ખબર જ છે. એટલે છે ને રીતમાં રહેજો માણસો. તો હાલો મળીએ હવે કાલે નેક્સ્ટ બ્લોગમાં, તો બને રહેજો. રાધે રાધે.